હિંમતનગરના રાયગઢ ગામે પ્રતાપ સાગરની તળેટીમાં આવેલ સ્વયંભૂ પ્રાચીન વૈજનાથ મહાદેવના મંદિરે શિવરાત્રી અને શ્રાવણ માસમાં અનેકવિધ શિવલિંગનું નિર્માણ કરવામાં આવતું હોય છે. ત્યારે ગામના યુવાનો દ્વારા દોઢ માસથી 21 ફૂટ ઊંચું કાચનું તેજોમય શિવલિંગ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જે શિવરાત્રીના દિવસે વહેલી સવારથી જ દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવશે. તેમજ 10થી વધુ વિવિધ શિવ સ્વરૂપ બનાવવામાં આવશે. આ ઉપરાંત મહાઆરતી અને તેજોમય શિવલિંગ પર લાઇટ શો પણ કરવામાં આવશે.
જય વૈદ્યનાથ મહાદેવ, જય ભોલે. રાયગઢ ગામની અંદર શ્રી વૈદ્યનાથ મહાદેવનું મંદિર બહુ જ પુરાણું છે, ઘણા વર્ષો જૂનું છે. અને આ મંદિરની અંદર રાયગઢના યુવાનો હર વર્ષે કોઈને કોઈ નવા શિવલિંગની સ્થાપના કરે છે અને શિવરાત્રિનો મહોત્સવ ઉજવી રહ્યા છે. આ વખતે આ સુંદર મજાનું તેજોમય શિવલિંગ જે બનાવ્યું છે એ સુંદર, અત્યારે તો જે તમને સુંદરતા દેખાય છે એના કરતાં કંઈક વિશેષ શિવરાત્રિના દિવસે હશે, કેમ કે એની આજુબાજુ સ્પેશિયલ વસ્તુ લગાવવામાં આવશે, લાઇટિંગ લગાવવામાં આવશે, તેથી એનું તેજ અલગ જ દેખાશે. માટે એને અમે લોકોએ તેજોમય નામ આપેલું છે. અને એની જોડે જોડે બીજા બી જે છે કે શિવજીના 10થી 15 અલગ અલગ મુખવટા જેને કહેવામાં આવે એ બનાવવા માટે આગ્રાથી સ્પેશિયલ માણસ અહીંયા આવેલા છે અને એ બનાવવાના છે.
આગ્રાથી માણસ બોલાવે.
તો દરેક ભાવિ ભક્તોને રાયગઢ ગામની અંદર વૈદ્યનાથ મહાદેવમાં શિવરાત્રિના દિવસે આવે અને લાભ લે.
બનાવી રહ્યા છો ને?
આ લગભગ જાન્યુઆરીથી જ ચાલુ કર્યું છે બનાવવાનું અને આ સ્પેશિયલ આના કારીગર છે કે જે લોકો આ કટિંગ કરી કરી અહીંયા જ અમારી સામે જ એ લોકોએ કાચના કટિંગ કરી કરીને બધું બનાવ્યું છે. મારું નામ સનત ભટ્ટ.
ઓમ નમઃ શિવાય. દર વર્ષની જેમ આ વર્ષે 2025ના વર્ષે બુધવાર 26 ફેબ્રુઆરીના દિવસે મહાશિવરાત્રિનું આયોજન કરેલ છે. દર વર્ષે પ્રતાપસાગર તળાવના કિનારે સ્વયંભૂ શ્રી વૈદ્યનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે હિંમતનગર તાલુકાના રાયગઢ ગામમાં બિરાજમાન છે. જે મંદિરના પટાંગણમાં રાયગઢના યુવાનો દ્વારા આ વર્ષે 21 ફૂટ ઊંચું તેજોમય શિવલિંગ બનાવવામાં આવેલ છે. જે શિવલિંગ નિર્માણ કરવામાં 1થી 1 લાખથી વધારે કાચના ટુકડાઓનો ઉપયોગ કરવામાં આવેલ છે, જેનું કામ દોઢ માસથી ચાલુ હતું, જે શિવરાત્રિના દિવસે દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. અને શિવરાત્રિના દિવસે આ શિવલિંગ ઉપરના સાંજે 7 વાગ્યાની મહાઆરતીના દિવસે તેજોમય શિવલિંગને લાઇટ દ્વારા દર્શનનો અદ્ભુત લાવો લેવા દરેક દર્શનાર્થીઓને ભાવભર્યું આમંત્રણ છે. આ યુવાનો દ્વારા, ગામના યુવાનો દ્વારા આ શિવરાત્રિના મહત્ત્વના દિવસે ગામમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે, જે દરેક શિવ ભક્તોને અહીંયા સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે, જેથી દરેક ભક્તોને ભાવભર્યું આમંત્રણ. ઓમ નમઃ શિવાય.